નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં જે આપણું pratham pariksha 2025 માટે જે ગણિત વિષયનું અસાઇનમેન્ટ છે એમાં વિભાગ બીમાં પ્રકરણ નંબર 5ના દાખલા જોઈશું. જેમાં પ્રકરણ નંબર 5 છે આપણી જોડે, કે જેમાં પહેલો દાખલો છે કે આપેલી આકૃતિમાં જો એસી બરાબર બીડી હોય તો સાબિત કરો કે એબી બરાબર સીડી થાય. એટલે અહીંયા શું કહે છે મિત્રો આપણને કે જો આ એસી એટલે કે આ માપ બરોબર અને બીડી એટલે કે આ માપ, બંને માપ કેવા છે? સરખા હોય તો શું સાબિત કરવાનું? એબી અને સીડી બંને કેવા છે? સરખા છે, સાબિત કરવાનું. હવે તમે જુઓ મિત્રો, અહીંયા જે એસી કેવી રીતે બને છે? તો કે એબી એની અંદર બીસી એડ કરો એટલે શું થાય? એસી થાય. ક્લિયર? અને બીડી કેવી રીતે મળે છે? તો કે સીડીમાં બીસી એડ કરો તો શું થાય છે? આખું બીડી થાય છે. કહેવાનો મતલબ કે બીસી ભાગ બંનેમાં કેવો છે? સરખો અને કોમન છે, બરોબર? તો હવે આપણે જે પક્ષમાં આપ્યું છે સૌપ્રથમ તો ત્યાંથી શરૂઆત કરીએ. શું આપ્યું છે કે અહીં એસી બરાબર શું છે? બીડી છે. ક્લિયર મિત્રો? એસી બરાબર શું છે? બીડી છે. હવે અહીંયા જુઓ તમે, હવે જે આ એસી છે કેવી રીતે બને છે? તો કે એસી એ એબી વત્તા બીસીનું ભેગા કરીએ ત્યારે શું બને છે? એસી બને છે. તો લખીએ અહીંયા કે એબી વત્તા બીસી બરાબર, અહીંયા બીડી કેવી રીતે બને છે? તો કે બીસી વત્તા સીડીથી બને છે. તો એ પણ લખીએ કે બીસી વત્તા સીડી. ક્લિયર મિત્રો? તો અહીંયા શું મળ્યું કે જે એબી વત્તા બીસી કરો એટલે એસી મળે છે, અને બીસી વત્તા સીડી મતલબ આ બીસી અને આ સીડી બે ભેગા કરો એટલે શું થાય? બીડી થાય. ક્લિયર? આટલે સુધી સમજ પડી? હવે આપણી જોડે સ્વયંસિદ્ધ સત્ય હતા, એમાંથી આપણને ત્રીજા નંબરનું જે સ્વયંસિદ્ધ સત્ય હતું એમાં શું કહેતા હતા કે સ્વયં સિદ્ધ સત્ય ત્રણ પરથી સરખામાંથી સરખું બાદ કરતા કેવું મળે? સરખું મળે, સરખું મળે. એટલે કે આજે કોઈ પણ બે વસ્તુ સરખી છે, બરોબર, એમાંથી સરખી વસ્તુ કાઢી લઈએ બંનેમાંથી સરખું, તો છેલ્લે જે વધ્યું એ પણ કેવું થાય? સરખું થાય. એટલે કહેવાનો મતલબ કે તમે અહીંયા બીસી બંનેમાંથી બીસી સરખા છે, એ બીસી બંનેમાંથી બાદ કરી લો એટલે શું મળશે? એબી બરાબર શું થાય છે? સીડી થશે. તો આપણે જે અહીંયા સાબિત કરવાનું હતું એ અહીંયા સાબિત થાય છે મિત્રો. ક્લિયર? ચલો, તો આપણો આ દાખલા નંબર 1 પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ દાખલા નંબર 2. અહીંયા એ કીધું છે કે આપેલી આકૃતિમાં ખૂણ આપેલી આકૃતિમાં સી એ એબીનું મધ્યબિંદુ છે, એટલે જ્યાં એબી છે એનું મધ્યબિંદુ કોણ છે? સી છે. મધ્યબિંદુ હોય એટલે શું થાય કે એસી બરાબર બીસી થશે. તથા ડી એ એસીનું મધ્યબિંદુ છે. આ જે ડી છે, બિંદુ ડી એ કોનું છે કે એસીનું મધ્યબિંદુ, એટલે કે એડી બરાબર શું થશે? સીડી થાય છે. તો સાબિત કરો કે એડી બરાબર 1/4 એબી થાય. તો અહીંયા શરૂઆત કરીએ પહેલાં તો અહીંયા લખશું કે ડી એ એબીનું મધ્યબિંદુ છે, મધ્ય બિંદુ છે. માટે શું થશે કે એડી અને સીડીનું માપ કેવું થાય? મધ્યબિંદુ હોવાથી સરખું થાય. ક્લિયર મિત્રો? હવે અહીંયા જોઈએ કે આપણે બંને બાજુ અહીંયા ઉમેરશું કે સરખામાં સરખું ઉમેરીએ, એટલે કે બંને બાજુ એડી ઉમેરતા, બરાબર? બંને બાજુ એડી ઉમેરતા કે આપણે શું કર્યું? સરખામાં સરખું ઉમેર્યું છે. એ સ્વયંસિદ્ધ સત્ય 2 પ્રમાણે, સ્વયંસિદ્ધ સત્ય 2 પ્રમાણે શું કહે છે કે સરખામાં સરખું ઉમેરતા સરખું મળે, બરાબર? સરખું મળે. ક્લિયર? આ સ્વયંસિદ્ધ સત્ય 2 છે. હવે તો અહીંયા શું છે કે આની અંદર બંને બાજુ એડી ઉમેરશું, કે એડી વત્તા એડી બરાબર એડી વત્તા સીડી, સોરી એડી વત્તા સીડી. એટલે હવે એડી વત્તા એડી કરો એટલે શું થાય? 2 એડી થાય, બરાબર. હવે અહીંયા જુઓ કે એડીમાં સીડી ઉમેરો, સોરી સીડીમાં એડી ઉમેરો એટલે આખું શું થાય? એસી થશે આખી રેખા. માટે અહીંયા શું થશે? એસી થશે. આને આપણે આપીએ 1 નંબર. ક્લિયર? ચલો હવે બીજું એક વાક્ય આપણને આપ્યું છે કે સી એ કોનું મધ્યબિંદુ છે? તો કે સી એ આખા એબીનું મધ્યબિંદુ છે, એટલે શું થાય કે એસી બરાબર સીડી થશે. તો લખીએ આપણે અહીં સી એ એબીનું મધ્યબિંદુ છે, મધ્ય બિંદુ છે. માટે શું થશે કે એસી બરાબર સીડી થશે, સોરી સીબી થશે, સીબી સેમ જેમ આમ કરેલું. તો બંને બાજુ શું ઉમેરશું? તો કે બંને બાજુ એસી ઉમેરતા, બંને બાજુ એસી ઉમેરતા ને એનું શું થશે મિત્રો? કે એ કહેવાશે કે આપણને સ્વયંસિદ્ધ સત્ય કયા પ્રમાણે? તો કે સ્વયંસિદ્ધ સત્ય બે પ્રમાણે. સરખામાં સરખું ઉમેરતા શું થાય છે? સરખું મળે છે. ક્લિયર મિત્રો? તો આ જે આપણે ઉપર કરેલું સેમ જ પ્રોસેસ અહીંયા કરવાની. તો અહીંયા શું થશે? તો કે એસી વત્તા એસી વત્તા એસી અને એસી વત્તા સીબી. ક્લિયર મિત્રો? ચલો, એસી વત્તા એસી માટે શું થશે? 2 એસી થાય. અને એસી વત્તા બીસી, સોરી હા, એસી વત્તા બીસી અથવા એસી વત્તા સીબી, એટલે કહેવાનો મતલબ કે આ એસી છે ને એમાં સીબી ઉમેરો તો આખું શું થાય? એબી થાય. ક્લિયર? ચલો, બરાબર એબી. બંનેનો સરવાળો કરો એટલે આખી રેખાખંડ કયો મળે? એબી મળે. હવે દેખો, આને આપણે આપીશું 2 નંબર. હવે શું કરશું? એસીની કિંમત કેટલી મળી? તો કે 2 એડી મળી છે. ક્લિયર? સમજ પડી ને? તો અહીંયા લખશું આપણે કે એકની કિંમત 2માં મૂકતા. ક્લિયર મિત્રો? અહીંયા માટે શું થશે કે 2 એસી બરાબર એબી હતા, તો એસી બરાબર કેટલા મળ્યા? તો કે એસી બરાબર 2 એડી મળે અને 2 એડી બરાબર એબી. ક્યાંથી આવ્યું? પરિણામ 1 પરથી. અહીંયા લખી દીધું. હવે ગુણાકાર કરો, 2 દુ 4 એડી બરાબર એબી. 4ને બરાબરની સામે લઈએ એટલે શું થાય? ભાગાકારમાં જાય, એટલે એકના એડી બરાબર 1ના છેદમાં 4 એબી મળશે. તો આપણે જે જવાબ લાવવાનો હતો, સાબિત કરવાનો હતો, એ મિત્રો અહીંયા સાબિત થાય છે. ક્લિયર? તો અહીંયા આપણો દાખલા નંબર 2 પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ દાખલા નંબર 3. વ્યાખ્યાઓ પૂછી છે. નીચેના આપેલા પદોની વ્યાખ્યા આપો. એમાં પહેલી વ્યાખ્યા પૂછી છે કે સમાંતર રેખા. સમાંતર રેખા કોને કહેવાય? તો કે એક જ સમતલમાં આવેલ, તો કે સમતલમાં રહેલ બે રેખાઓ પરસ્પર છેદે નહીં તો તે બે રેખાઓને સમાંતર રેખાઓ કહે છે. સમાંતર રેખાઓ કહે છે. બરોબર? મતલબ શું થાય કે એક જ સમતલમાં, એક સમતલમાં બે રેખાઓ ક્યારે એકબીજા ના છેદે તો બંને રેખાઓ શું કહેવાય? સમાંતર રેખાઓ કહેવામાં આવે છે. ત્યારબાદ છે ચોરસ. ચોરસ તો બધાને ખબર છે કે જેની ચારે બાજુ કેવી હોય? સરખી હોય. તો લખશું કે જેની ચારે બાજુ અને બીજું શું સરખું હોય? ચારે બાજુ તો સરખી હોય, પણ ચારે ખૂણા પણ કેવા હોય? 90 90 અંશના હોય, એટલે એ બી સરખા હોય. તો લખશું જેની ચારે બાજુ અને ચારે ખૂણા સરખા અથવા શું એકરૂપ હોય, એકરૂપ એટલે સરખું, જેની ચારે બાજુ અને ચારે ખૂણા એકરૂપ હોય તેવા ચતુષ્કોણને ચોરસ કહે છે, ચોરસ કહે છે મિત્રો. તો આપણો અહીંયા દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર 4. જો એસી બરાબર બીસી થાય તેવું બિંદુ સી બિંદુઓ એ અને બીની વચ્ચે હોય તો સાબિત કરો કે એસી બરાબર 1/2 એબી. જેમ આપણે દાખલા નંબર 2 કરેલો સેમ એવો દાખલો છે, એમાં આપણે બે વાર કરેલી પ્રોસેસ, આમાં એક વાર કરશું. અહીંયા શું કીધું છે કે એબીની વચ્ચે બિંદુ સી એવું મળે છે કે જેથી કરીને શું કહે છે કે એસી બરાબર શું છે? બીસી થાય. તો લખીએ કે અહીંયા એસી બરાબર શું છે? બીસી છે. ક્લિયર? હવે આપણે જેમ આગળ જોયેલું કે સ્વયંસિદ્ધ સત્ય પ્રમાણે અહીંયા શું કરશું કે બંને બાજુ એસી ઉમેરીએ, સરખામાં સરખું ઉમેરે એટલે શું થાય? સરખું થાય. એટલે કે બંને બાજુ હું એસીને એડ કરું છું એટલે શું થશે? એસી વત્તા એસી બરાબર એસી વત્તા બીસી. અહીંયા લખશું આપણે કે સ્વયંસિદ્ધ સત્ય 2 મુજબ સરખામાં સરખું ઉમેરતા, સરખામાં સરખું ઉમેરતા સરખું થાય. બરાબર? તો કોઈ બી સરખી વસ્તુ હોય બે, એમાં સરખું ઉમેરો, જેમ કે 4 બરાબર 4 છે, એમાં હું સરખા એડ કરું, સરખા છે બરાબર, 4 બરાબર 4 બંને કેવા સરખા, એમાં હું સરખું એડ કરું છું બંને બાજુ, તો શું જવાબ આવે? 6 આવે. તો એ પણ કેવું થાય? સરખું જ થાય. આ એક ઉદાહરણ છે નાનું સિમ્પલ. તો એસી વત્તા એસી બરાબર શું થશે? 2 એસી થાય. બરાબર એસી વત્તા બીસી, એટલે કે આ એસી અને એની જોડે બીસી જોઈન્ટ કરો તો આખો રેખાખંડ કયો થાય? એબી થાય. તો નામ આપશો એનું એબી. ચલો હવે આ બેને બરાબરની સામે લાવો એટલે શું થશે? એસી બરાબર 1/2 એબી થાય. તો આપણે જે સાબિત કરવાનું હતું એ થઈ ગયું. અથવા તો બરોબર આમ ના હોય તો શું કરવાનું કે એક સ્વયંસિદ્ધ સત્ય છે આપણી જોડે સાતમા નંબરનું, કે સરખી વસ્તુના અડધા કરવાથી હંમેશા કેવું થાય? સરખું થાય. એટલે કે 2AC બરાબર AB, આ બંને સરખી વસ્તુ છે, આના અડધા એટલે કે બે વડે ભાગવાના, 2AC બરાબર 1/2 AB, બરોબર. આ બે સરખા વસ્તુનું અડધું કર્યું છે, આ બે બે ગયા એટલે શું વધ્યું? એસી બરાબર 1/2 AB મળ્યા. એટલે અહીંયા શું લખવાનું? લખવું હોય તો મિત્રો જો અલગ છે, બરોબર, જેને પેલી રીતે ગણતરી ના કરવી હોય આ રીતે કરવી હોય તો બી. તો અહીંયા લખશું કે સ્વયં સિદ્ધ સત્ય 7 મુજબ સરખી વસ્તુના અડધા સરખા હોય. આ રીતે જો, એટલે સરખી વસ્તુ એટલે 2AC બરાબર 2AB સરખા છે, બંનેના અડધા એટલે કે 1/2 વડે બંને બાજુ કરો તમે તો શું થાય? અહીંયાથી બે બે નીકળી જાય એટલે એસી વધે અને અહીંયા 1/2 AB આવી જાય. ક્લિયર મિત્રો? તો આપણો ચોથા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આ ચેપ્ટરનો છેલ્લો દાખલો પાંચમા નંબરનો જોઈએ. અહીંયા બે વ્યાખ્યાઓ પૂછી છે. લંબરેખા કોને કહેવાય? તો લંબરેખા કોને કહેવાય? લંબનો મતલબ શું? કે 90 અંશના ખૂણે છેદે. તો લખશું અહીંયા કે જે બે રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે તો તેમને લંબ રેખાઓ કહેવાય. ક્લિયર? અને ત્યારબાદ વર્તુળની ત્રિજ્યા. તો વર્તુળની ત્રિજ્યા માટે આપણે જોઈએ તો એક આ વર્તુળ દોરું છું, એનું આ કેન્દ્ર દોરું છું. તો અહીંયા દેખો, વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ પણ બિંદુ, વર્તુળ પરના કોઈ પણ બિંદુને જોડતો રેખાખંડ, જોડતો રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે, વર્તુળની ત્રિજ્યા કહે છે. તો શું અહીંયા વર્તુળનું કેન્દ્ર, બરોબર, આ વર્તુળનું કેન્દ્ર અને વર્તુળ પર રહેલું કોઈ એક બિંદુ, આ વર્તુળના કેન્દ્રથી વર્તુળ પર રહેલા બિંદુને જોડતો જે આ રેખાખંડ દોર્યો છે મેં, બરોબર, પીળા કલરનો, એ વર્તુળનું શું કહેવાય? ત્રિજ્યા કહે છે. ક્લિયર મિત્રો? તો મિત્રો અહીંયા આપણે ચેપ્ટર નંબર 5ના દાખલા પૂર્ણ થાય છે. આભાર મિત્રો.